Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીમાં સ્થાયી સમિતિના સભાખંડમાં રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસક પક્ષના નેતા મનોજ પટેલના અધ્યક્ષસ્થાને આ રિવ્યુ બેઠક મળી હતી, જેમાં વિકાસના કામો જે અટકી પડ્યા હોય તેને ફરીથી શરૂ કરવા માટે અને અલગ અલગ કામો જે ચાલી રહ્યા છે તેના પર ચર્ચા કરવા માટે આ રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ બેઠકમાં સિટી એન્જિનિયર, ચારેય ઝોનના કાર્યપાલક ઇજનેર, પ્રોજેક્ટના વડા એન્જિનિયર્સ ઉપસ્થિત રહ્યા હતા. શાસક પક્ષના નેતા મનોજ પટેલના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના દંડક શૈલેષ પાટીલ પણ વિશેષ હાજર રહ્યા હતા. ખાસ કરીને વાત કરીશું Vadodara ના મેયર, ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષ જેઓ હાજર ન રહી શક્યા હતા, કારણ કે તેઓ બહારગામ છે અને માટે શાસક પક્ષના નેતા મનોજ પટેલના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી, જેમાં અટકી ગયેલા કામોને વહેલામાં વહેલી તકે પૂરા કરવામાં આવે તે વિષય પર અને અન્ય જે કામો ચાલી રહ્યા છે તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી.
Vadodara શહેરની અંદર અત્યારે વિકાસના કામો પૂર ઝડપે ચાલી રહ્યા છે અને છેલ્લા 5 વર્ષની અંદર જે કામો સામાન્ય બોર્ડ દ્વારા મૂકવામાં આવ્યા છે, બજેટની અંદર મૂકવામાં આવ્યા છે અને એને એક સ્વરૂપ અલગ અલગ ગ્રાન્ટની અંદર આપવામાં આવ્યું છે, તો એનું જે સ્ટેટસ છે અને એની અંદર પૂર્ણ થયેલા કામો અને જે અત્યારે પૂર્ણતાની આરે છે ને જે કામ શરૂ કરવાના છે એ તમામનું ફોલોઅપ લેવા માટે, એનું સ્ટેટસ નક્કી કરવા માટે જે જે ડિપાર્ટમેન્ટના જે હેડ છે એમની પાસે કયા કયા કામો પેન્ડિંગ છે અને એ કામોની અંદર એમને કોઈ જગ્યાએ દુવિધા આવતી હોય તો એ કામો સરળતાથી કેટલી સ્પીડમાં પતે એ પ્રમાણેનું આયોજન કરવા માટે, એની માહિતી ભેગી કરવા માટે આ એક બેઠક બોલાવવામાં આવી.
કયા કામો અધૂરા રહ્યા છે? બેઠકમાં કઈ જાણ થયું આપને?
ના, એ કોઈ કામો, જેટલા પણ કામો જે છે એ કામો હાથ પર લેવા માટે જ આવતા હોય છે. અધૂરા કોઈ કામ હોય નહીં, પણ જે કામ શરૂ થાય, કોઈ જગ્યાએ ટેકનિકલી ટેન્ડર નીકળ્યું હોય, ટેન્ડર નીકળ્યા પછી સ્થાયી સમિતિમાં દરખાસ્ત આવી હોય, સ્થાયી સમિતિમાં દરખાસ્ત આવી શરૂ કરવામાં તકલીફ હોય, ચોમાસું છે તો ખાડા નથી ખોદવાના એટલા માટે કામ પેન્ડિંગ છે. કોઈ જગ્યાએ કોઈ ઇજારાને મર્યાદા નાણાકીય પૂર્ણ થઈ ગઈ હોય તો નાણાકીય મર્યાદા વધારવાને લઈને પેન્ડિંગ કામને લઈને એ કામ પૂર્ણ ના થતું હોય, તો એવી બધી બહુ જગ્યાએ એવા અડચણ હોય જે અડચણ સોલ્વ થાય અને આગામી દિવસોની અંદર સુવિધાઓ પ્રજા સુધી તાત્કાલિક પહોંચે એ પ્રમાણેના આયોજન કરવા માટેની આ બેઠક.
કયા ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હતા?
ચારે ચાર ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને જે પણ પ્રોજેક્ટના છે એ બધા જ પ્રોજેક્ટના હેડને બોલાવવામાં આવ્યા હતા અને સિટી એન્જિનિયર પણ હતા.
હાલ વરસાદની સિઝન છે, એના લીધે કંઈ ચર્ચાઓ થઈ?
ના, વરસાદને લઈને કોઈ પણ ચર્ચા પણ જે અત્યારે Vadodara શહેરમાં ઠેર ઠેર જે ખાડા પડે છે એની અત્યારે કોઈ વાત નથી થઈ, પણ એ બધી જ વસ્તુઓની અંદર પૂર્ણની અંદર જ્યારે પ્રી મોન્સૂનની અંદર જ્યારે વાત થઈ હતી તે વખતે રજૂઆત કરી હતી ને ખાડાઓ તાત્કાલિક પૂરાય અને નવા ખાડાઓ, નવા કોઈ પણ ખોદકામ જે કરે ડેપ્યુટી એન્જિનિયરની નેજા હેઠળ થાય અને એની કદાચ જરૂરી હોય કોઈ ડ્રેનેજની અંદર કોન્ટામિનેશનનો પ્રોબ્લેમ હોય, પાણીની નળિકા લીકેજ થાય અને આવશ્યક હોય એ ખાડો ડેપ્યુટી એન્જિનિયરની પરવાનગી સાથે અને એની સ્પીડમાં 2 કે 3 દિવસના ટૂંકા સમયની અંદર એ કામગીરી પૂર્ણ થાય એ પરિસ્થિતિનું નિર્માણ થાય પછી જે એ પ્રમાણેની કામગીરી કરવાની એવી પણ સૂચના ભૂતકાળમાં આપી દીધેલી છે.
આવું નથી લાગતું ચોમાસાની પહેલાં આ બેઠક કરવી જોઈતી હતી, કારણ કે ચોમાસું ચાલુ થઈ ગયો છે. હવે કેટલીક જગ્યાએ તો રોડ અધૂરા છે સાહેબ.
આ બેઠકો નિરંતર ચાલતી હોય છે. અત્યારે આ બેઠક ફરીવાર લેવાઈ છે તો તમારી પાસે માહિતી, આવી બધી બેઠકો રેગ્યુલર સ્થાયી સમિતિના અધ્યક્ષ દ્વારા અને અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર કાઉન્સિલર દ્વારા, ઝોનની અંદર અધિકારીઓ દ્વારા થતી જ હોય છે. અને વેગ આપવા માટે કે કોઈ પણ ટેકનિકલ વસ્તુ હોય તો એની અંદર સોલ્યુશન આવે એટલા માટે હાથ વધારવા માટેની આ બેઠક છે.
કાઉન્સિલરની કોઈ રજૂઆત થઈ આ બેઠકમાં?
કાઉન્સિલરો બધા પોતપોતાના કામ કરે છે, પણ કાઉન્સિલરની અલગ અલગ રજૂઆતને લઈને કાઉન્સિલર પણ જ્યારે પ્રવાસમાં આવનાર દિવસોની અંદર પ્રજા સામે જવાના થાય છે તો એમની પાસે પણ એ વિગત પણ હોય અને એ કામોનું સ્ટેટસ પ્રજાને સાચી જાણકારી પ્રજા સુધી પહોંચે અને એ કામનું સ્ટેટસ પણ તૈયાર થાય અને કદાચ એની અંદર કોઈ પણ ત્રુટી રહી ગઈ હોય, કોઈ જગ્યાએ કામ અધૂરું રહ્યું હોય તો એ પૂર્ણ કેવી રીતે થાય એ પ્રમાણેનું આયોજન કરવામાં.